નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું ધોરણ 12ની અંદર જે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન છે એનો પહેલો યુનિટ છે સંચાલનનું સ્વરૂપ અને મહત્વ. અગાઉ આપણે આપણી ચેનલમાં આ યુનિટના બે વિડીયો મૂકી દીધા છે. હજુ સુધી તમે લોકોએ નથી જોયા તો જોઈ લેજો. અમારી ચેનલમાં નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણે સંચાલનની વિવિધ સપાટીઓ વિશે આપણે વિસ્તારથી જોશું. તો આપણે એમાં જોઈએ કે જ્યાં સુધી ધંધાનું કદ છે એ મર્યાદિત હોય ત્યાં સુધી માલિક છે એ જાતે જ બધા કાર્ય કરતા હોય. પછી ધંધાકીય એકમમાં જેમ જેમ કદ એનું વધતું ગયું એમ કર્મચારીની સંખ્યામાં પણ વધારો થતો ગયો. એટલે ઉપરી અધિકારીઓ છે એ પોતાના તાબેદારો પર સીધી દેખરેખ રાખી શકે નહીં. હવે ઉપરી અધિકારી પોતાના તાબેદારો ઉપર સીધી દેખરેખ ન રાખે, જેથી એને શું કરે? જેથી એ બીજાને સત્તાની સોંપણી કરવી પડે. હવે સત્તા સોંપણીને લીધે છે એ વિવિધ સપાટીનો ઉદ્ભવ થયો. હવે જો સપાટી જેટલી વધતી જાય તો એટલો ખર્ચ પણ વધે. ખર્ચ વધુ થાય એટલે અંકુશ અને સંકલન રાખવું છે એ મુશ્કેલ બની જાય. તેથી શક્ય એટલી ઓછી સપાટી રાખવી પડે, જેથી કરીને સંચાલનની મુખ્ય ત્રણ સપાટીનો ઉદ્ભવ થયો. જે ત્રણ ત્રણ સપાટી છે: ઉચ્ચ સપાટી સંચાલન, મધ્ય સપાટી સંચાલન અને તળ સપાટી સંચાલન. હવે આ સંચાલનમાં કોનો સમાવેશ થાય છે? તો કે ઉચ્ચ સપાટીમાં છે સંચાલન મંડળ છે, મેનેજિંગ ડિરેક્ટર, જનરલ મેનેજર. જ્યારે મધ્ય સપાટીમાં વિભાગીય અધિકારીમાં ઉત્પાદન અધિકારી છે, ખરીદ અધિકારી છે, વેચાણ કર્મચારી અધિકારી છે, નાણાં અધિકારી છે. જ્યારે તળ સપાટીમાં નિરીક્ષકો છે, જોબર છે, ફોરમેન છે વગેરેનો સમાવેશ થાય છે. હવે આ ત્રણેય સપાટી વિશે આપણે વિસ્તારથી જોઈએ. હવે આપણે આજે ઉચ્ચ સપાટી સંચાલન વિશે વિસ્તારથી પહેલા જોઈએ તો કે એકમના સંચાલન અંગેના સર્વોચ્ચ સત્તા ધરાવતી સપાટીને આપણે ઉચ્ચ સંચાલન સપાટી તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રશ્ન છે એ એક માર્કમાં પૂછાય. ત્યારબાદ એ પણ એવી રીતે પણ પૂછે કે ઉચ્ચ સપાટી સંચાલનમાં કોનો સમાવેશ થાય છે? તો કે ઉચ્ચ સપાટીમાં સંચાલન મંડળ છે, મેનેજિંગ ડિરેક્ટર છે, જનરલ મેનેજર છે અને મુખ્ય વહીવટી અધિકારીનો સમાવેશ થાય છે. અથવા એવી રીતે પણ પૂછી શકે સીઈઓનું ફૂલ ફોર્મ. હવે આગળ જોઈએ તો કે ધંધાકીય એકમના મહત્વના જે નીતિ વિષયક નિર્ણયો લેવાનું કાર્ય છે એ ઉચ્ચ સપાટીએ કેન્દ્રિત થયું હોય છે. આ સપાટી છે એને આપણે ટોચની સપાટી કે સર્વોચ્ચ સપાટી તરીકે પણ ઓળખવામાં આવે છે. એમ પણ પ્રશ્ન નીકળી શકે કે ટોચની સપાટી કે સર્વોચ્ચ સપાટી કોને કહે છે? તો કે એમાં આવશે ઉચ્ચ સપાટી સંચાલન.
હવે આપણે જોઈએ જે ઉચ્ચ સંચાલન સપાટી છે એના કાર્યો શું છે? તો કે ઉચ્ચ સંચાલન સપાટીના કાર્યોમાં સૌપ્રથમ કાર્ય છે કે ધંધાકીય એકમ છે એના મુખ્ય અને ગૌણ હેતુ હોય એને આપણે નક્કી કરવાના. પછી ડિરેક્ટરો છે એ ધંધાકીય એકમના ટ્રસ્ટી તરીકેનું કાર્ય કરે. પછી ધંધાકીય એકમમાં મુખ્ય વહીવટી અધિકારી અને ઉચ્ચ અધિકારીની નિમણૂક કરવી અને તેમને સત્તા અને જવાબદારીને વહેંચણી કરવી. ત્યારબાદ છે એકમના જે વિવિધ વિભાગો દ્વારા તૈયાર કરવામાં આવેલ અંદાજપત્ર છે એને મંજૂર કરવા. પછી ધારાકીય જોગવાઈનું પાલન કરવું અને એકમ સાથે જે સંકળાયેલા વિવિધ વર્ગોના હિતની જાળવણી કરવી. ત્યારબાદ છઠ્ઠું કાર્ય શું છે? તો કે લાંબા ગાળાનું આયોજન કરી વ્યૂહાત્મક નિર્ણય લેવા. પછી સાતમું છે સંચાલનને લગતી જે જટિલ સમસ્યાઓ છે એનો અભ્યાસ કરવો અને કાનૂની જોગવાઈઓને ધ્યાનમાં લઈ એનો આપણે ઉકેલ મેળવવાનો. પછી આઠમું છે ધંધાકીય એકમની જુદી જુદી યોજનાઓનું ઘડતર કરવું, એનું અમલીકરણ કરી તેના પર દેખરેખ રાખવાનું કાર્ય કરવું. પછી નવમું કાર્ય છે તો કે નફાની વહેંચણી કરવી, ડિવિડન્ડ, અનામત અને નફાનું પુનઃરોકાણને લગતા કાર્યો કરવા. ત્યારબાદ દસમું કાર્ય છે વિવિધ પ્રવૃત્તિને લગતા અહેવાલોનો અભ્યાસ કરી જરૂરી સૂચનો કરવા. હવે આપણે જોઈએ મધ્ય સપાટી વિશે વિસ્તારથી. તો કે મધ્ય સપાટી છે એ ઉચ્ચ સંચાલન સપાટી અને તળ સંચાલન સપાટી વચ્ચે સાંકળની એક મહત્વની કડી છે. શું કીધું? મધ્ય સપાટી છે એ ઉચ્ચ સંચાલન સપાટી અને તળ સંચાલન સપાટી વચ્ચે સાંકળની એક કડી છે. આ સપાટીમાં જે ખાતાવાર અધિકારી છે, વિભાગીય અધિકારી છે અને નિષ્ણાંતનો સમાવેશ થાય. દાખલા તરીકે છે એમાં ઉત્પાદન છે, વેચાણ છે, ખરીદ અધિકારી, નાણાં અધિકારી, કર્મચારી છે, હિસાબી, આ વગેરે અધિકારીઓનો સમાવેશ થાય છે. આ સપાટી છે એને આપણે અધિકારીઓની સપાટી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પણ એક માર્ક માટે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે અધિકારીઓની સપાટી કોને કહે છે? તો કે મધ્ય સપાટીને. પછી એવી રીતે પણ પૂછી શકે મધ્ય સપાટીમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો એમાં આપણે આ લખવાનું, ઉત્પાદન છે, વેચાણ છે, ખરીદ અધિકારી છે, નાણાં અધિકારી છે, કર્મચારી અધિકારી છે અને હિસાબી અધિકારીનો સમાવેશ થાય છે. ત્યારબાદ હવે આપણે મધ્ય સપાટી સંચાલનના કાર્યો જોઈએ. તો કે મધ્ય સપાટી સંચાલનનું કાર્ય શું છે? તો કે મુખ્ય વહીવટી અધિકારી તરફથી જે પ્રાપ્ત કરેલા હુકમ અને એના સૂચનો હોય એનો અમલ કરવાનો. પછી જે દરેક વિભાગીય અધિકારીઓ છે એ પોતાના વિભાગના અંદાજપત્ર તૈયાર કરી મંજૂરી માટે ઉચ્ચ સપાટીને મોકલાવે છે. દરેક વિભાગીય અધિકારી શું કરે? તો કે પોતાના વિભાગના અંદાજપત્ર છે એ તૈયાર કરીને મંજૂરી માટે ક્યાં મોકલે? તો કે ઉચ્ચ સપાટીએ મોકલે. ત્યારબાદ એને ત્રીજું કાર્ય છે તો કે ધ્યેય સિદ્ધિ અંગે જરૂરી નીતિ, નિયમો અને માળખાકીય રચના કરવી. આ અંગે જરૂરી કાર્યવિધિ નક્કી કરવી, એનું મૂલ્યાંકન કરવું, એની ચકાસણી કરવા માટે યોગ્ય ધોરણો કે માપદંડો નક્કી કરવા. ત્યારબાદ એનું ચોથું કાર્ય છે તો કે વિભાગની જે પ્રવૃત્તિઓ છે એની ઉપર કાર્યદક્ષતા અને અસરકારકતા વધે તે માટેના આપણે પગલાં લેવા પડે. ત્યારબાદ પાંચમું કાર્ય શું છે? તો કે પોતાના વિભાગના જે કર્મચારીઓ છે એનો જુસ્સો વધે ને એવા પ્રયત્ન કરવાના. કર્મચારીનો જુસ્સો વધારવાનો, એનો જુસ્સો વધે એવા પ્રયત્ન કરવાના. હવે છઠ્ઠું શું કીધું છે? તો કે અન્ય વિભાગના અધિકારીઓ સાથે છે ને સતત સંપર્કમાં રહેવાનું અને એની સાથે સંકલન સ્થાપવાનું. પછી જે પેટા વિભાગમાં કાર્યો હોય એની ઉપર એ ધ્યાન આપવાનું. ત્યારબાદ આઠમું કાર્ય છે તો કે વિભાગની પ્રવૃત્તિ ઉપર દેખરેખ રાખવાની. જે પોતાનો વિભાગ છે એની પ્રવૃત્તિમાં દેખરેખ રાખવાની, માહિતી મેળવવાની, એ માહિતી મેળવીને એનું અર્થઘટન કરવાનું, એને દોરવણી આપવાની અને ઉચ્ચ સંચાલન સમક્ષ છે એ માહિતીને રજૂ કરવાની. ત્યારબાદ નવમું કાર્ય શું છે? તો કે ઉચ્ચ સંચાલન સપાટી છે એને નીતિ વિષયક નિર્ણયો લેવા માટે મદદરૂપ થવાનું. હવે આપણે જોઈએ તળ સપાટી સંચાલન. તો કે તળ સપાટી સંચાલનમાં આ સપાટીમાં નિરીક્ષકો છે, જોબરો છે, ફોરમેન છે વગેરેનો સમાવેશ થાય. આ એક વાક્યમાં પૂછે છે કે તળ સપાટી સંચાલનમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે નિરીક્ષક, જોબર, ફોરમેન એ બધા છે તળ સપાટીની અંદર સમાવેશ થાય છે. આ સપાટી છે એને આપણે નિમ્ન સપાટી કે નિરીક્ષકોની સપાટી પણ કહે છે. સંચાલનની ઉચ્ચ સપાટીએ જે લીધેલા નિર્ણયો અને એના નીતિઓનું અમલીકરણનું કાર્ય છે એ આ સપાટીએ થતું હોય. સંચાલનની ઉચ્ચ સપાટી છે લીધેલા નિર્ણય હોય અને નીતિના અમલીકરણનું કાર્ય છે એ આ સપાટીએ થતું હોય. તેથી સંચાલનની આ સપાટી છે એને આપણે કાર્યકારી સપાટી તરીકે ઓળખવામાં આવે છે. હવે આ સપાટી છે એ કાર્યકર્તામાં નિરીક્ષકો છે એ સંચાલનના પ્રતિનિધિ છે. આ સપાટીને આપણે સંચાલકનું કાર્ય ઓછું અને વહીવટનું કાર્ય વધારે હોય છે.
હવે આપણે તળ સપાટી સંચાલનના કાર્યો જોઈએ. તો એનું પહેલું કાર્ય છે તો કે કામદારોના કાર્યોનું નિરીક્ષણ કરવું. પછી બીજું છે તે કામદારોમાં શિસ્ત અને જુસ્સો વધે તેવા પ્રયત્ન કરવા. પછી ત્રીજું કાર્ય છે પોતાના વિભાગના જે રોજિંદા કાર્યો હોય એનું આયોજન કરવું. પછી ચોથું કાર્ય છે કર્મચારીઓને લગતા કાર્યો કરવા, દાખલા તરીકે એને બદલી કરવી, કર્મચારીને બઢતી આપવી અને તાલીમ. શું કીધું? કર્મચારીને લગતા કાર્યોમાં કેનો કેનો સમાવેશ થાય છે? તો કે બદલી, બઢતી અને તાલીમ આપવી. પછી પાંચમું કાર્ય છે પોતાના વિભાગના કાર્યો કરવા માટે વિભાગીય અધિકારી પાસેથી સૂચનાઓ, હુકમો અને કાર્યક્રમો મેળવવા. ત્યારબાદ એનું છઠ્ઠું કાર્ય છે તો કે યંત્રની ગોઠવણી કરવી, યંત્રોનું સમારકામ અને જાળવણીને લગતા કાર્યો છે એનો સમાવેશ આપણે તળ સપાટીની અંદર થાય છે. ત્યારબાદ સાતમું કાર્ય છે કામદારોને કાર્યો કરવા માટે એને સાધન સામગ્રી, કાચો માલ વગેરે પૂરા પાડવા. પછી આઠમું કાર્ય છે કર્મચારીઓના વાજબી પ્રશ્નોનો યોગ્ય ઉકેલ લાવવો. નવમું કાર્ય છે ઉચ્ચ સપાટીએ લીધેલા જે નિર્ણયો છે, નિર્ણયો અને એના નીતિઓનો અમલ કરવો. અને છેલ્લું અને દસમું કાર્ય છે સંચાલનની સપાટીમાં થતી વિવિધ પ્રવૃત્તિઓના અહેવાલો છે, એ કામદારોના સૂચનો છે, એની ફરિયાદો છે, એ મધ્ય સપાટીને મોકલવા. આ આપણે જોઈએ સંચાલનની ત્રણેય સપાટી અને એના કાર્યો. આ પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી છે અને જો હજુ સુધી તમે અમારી ચેનલના અગાઉના વીડિયો પણ નથી જોયા તો એ જોઈ લેજો. અમારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરજો. અમારો વીડિયો ગમે તો એને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.